છેલ્લા ત્રીસ વર્ષોથી જે દિવસની જે ક્ષણની રાહ જોતી હતી એ ક્ષણ આજે આવી ચુકી છે આજે ચૂંટણી નું પરિણામ આવી ચુક્યું છે અને આ પરિણામ માં વિસાવદર વેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની જનતાની જંગી બહુમતીથી જીત થઈ છે આ જીત વિસાવદર વેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાની છે અને એ જીત બદલ હું જુના જુનાગઢ ગ્રામ્ય વેસાણ અને વિસાવદરના સૌ ખેડૂતો ખેત મજૂરો માલધારીઓ પશુપાલકો વેપારીઓ દુકાનદારો રત્ન કલાકારો અને આ પંથકના સૌ આમ જનતાનો બે હાથ જોડીને હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દોસ્તો આમ જોઈએ તો ચૂંટણીમાં ક્યારેય પણ કોઈ પાર્ટીના ઉમેદવારનો વિજય થાય ત્યારે માત્ર ને માત્ર ઉમેદવાર અને એના કાર્યકર્તાઓ જશ્ન મનાવતા હોય છે ગુજરાતના ઇતિહાસની આ પહેલી એવી ચૂંટણી છે જેમાં પાર્ટીના કાર્યકર્તા તો ઠીક આખું ગુજરાત જશ્ન મનાવે છે દરેક નાનો માણસ આમ જનતા બધા આનો જશ્ન મનાવે છે એનો અર્થ એ થયો કે આ જીત ગુજરાતના કરોડો લોકોની આશા અને સપનાની જીત થઈ છે આ જીત એ લોકોએ રાખેલા વિશ્વાસની જીત થઈ છે મિત્રો આ ચૂંટણીની અંદર અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં અમારા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય ગઢવી પ્રવીણભાઈ રામ હોય રાજુભાઈ કરપડા હોય મનોજભાઈ સોરઠિયા હોય રાકેશભાઈ હિરપરા હોય કે કેટલા નામ લઉં તો પણ નામ બાકી રહી જાય એ તમામ યોદ્ધાઓએ એક ટીમ બનીને જાણે કે પોતે જ આઈના ઉમેદવાર હોય એવી રીતે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં દિવસ રાત મહેનત કરી દિવસ રાત મહેનત કરી એ સૌ યોદ્ધાઓનો બે હાથ જોડી નતમસ્તક આભાર વ્યક્ત કરું છું મિત્રો આ લડાઈ એ એક તરફ સત્તા એક તરફ પૈસા એક તરફ દારૂ એક તરફ ગુંડાઓ અને એક તરફ અહંકાર હતો બીજી તરફ આમ જનતાની આશા અને વિશ્વાસ હતો એક તરફ સત્તાની સત્તાનું અભિમાન બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ મળેલા આશીર્વાદ નો વિજય થયો છે કારખાને કારખાને જઈ અને લોઢાની ભેગા જે પોતાની હીરા ઘસતા ઘસતા જાત ઘસે છે આ ગુજરાત ઉપર લાવવા માટે રત્ન કલાકારોના આત્મા નીકળેલા અવાજ નો વિજય થયો છે આ પંથકના અનેક ગરીબોએ મને પ્રેમ આપ્યો આશીર્વાદ આપ્યો આશ્વાસન આપ્યું સંવેદના આપી મત આપ્યો એ બધાયનો વિજય થયો છે દોસ્તો આ જીત એ હું આ ગુજરાતની જનતાના વિશાવદનની જનતાના ચરણોમાં નમસ્કાર કરીને વિનમ્ર ભાવે આ ચૂટણીના સર્ટિફિકેટને હું સ્વીકારું છું મિત્રો મારી ગુજરાત ભરના યુવાનોને એક લાગણીભરી વિનંતી છે કે મારાવાળા યુવાનો જાગો ક્યાં સુધી આપણે ગુજરાતમાં ભાજપના ભય ભૂખ ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શાસનની ગુલામી ભોગવી છે દોસ્તો આજે એક એક માણસને જાણે કે ગુલામ બનાવી રાખ્યો એટલી હદે ભાજપે તાનાશાહી કરી છે ગામડે ગામડે ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી રહ્યા છે હું ગુજરાત ભરના યુવાનો પાસે હાથ લંબાવું છું કે હે યુવાનો આગળ આવો તમારો આત્મા જગાડો તમારી અંદર પણ જે તાકાત ભગવાને મૂકી છે એને ઓળખો આવો સાથે મળી અને ગુજરાતને પરિવર્તન લાવવાની ગુજરાતને ભાજપની ચુંગાલમાંથી છોડાવવાની લડાઈ લડીએ મારી સૌને હાથ જોડીને અપીલ છે કે આજથી ગુજરાતની અંદર ક્રાંતિના બીજ રોપાઈ ચૂક્યા છે અને એની અંદર ભગવાને પણ વરસાદ રૂપે આશીર્વાદ મોકલ્યા છે આજે આ ક્રાંતિનું બીજ રોપાયું ઉપરથી આ વરસાદ આવ્યો ભગવાન પણ ઈચ્છે છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગે અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચારી ભાજપ ભાગે દોસ્તો

કે ભગવાને મને જેવડી મોટી જવાબદારી સોંપી છે એવડી મોટી શક્તિ પણ ભગવાન મને આપે એવી મારી પ્રાર્થના છે દોસ્તો હું આ તબક્કે સમગ્ર ચૂંટણી તંત્ર સાથે જોડાયેલા તમામ લોકોનો બે હાથ જોડીને આભાર માનું આ ચૂંટણીમાં કેટલાક ફરીથી બોલીશ કે કેટલાક અમુક અધિકારીઓએ અમુક મોટા અધિકારીઓએ કિરીટ પટેલની ગુલામી કરવામાં પાછું વાળીને જોયું નથી બે હદ ગુલામી કરી છે પણ એ સમય હું આભાર માનીશ નાના કર્મચારીઓ તમામ બુથ ની અંદર બેઠેલા પ્રિસાઈડિંગ અધિકારી થી લઈ પોલિંગ વન ટુ થ્રી ફોર થી લઈ પટાવાળા થી લઈ સમગ્ર નાના કર્મચારીઓ નાના પોલીસ નાના કર્મચારીઓ બધાએ ન્યાય નું કામ કર્યું નીતિનું કામ કર્યું ભારતના સંવિધાન રક્ષણ કરવાનું કામ કર્યું એ બદલ તમામ સરકારી કર્મચારીઓ બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું આ ચૂંટણીની અંદર મીડિયા કર્મચારીઓએ પણ દિવસ રાત ભૂખ ઉજાગરા બધું જ વેઠીને પણ આ ચૂંટણીને ગુજરાતના ઘર ઘર સુધી અપડેટ પહોંચાડવાનું કામ મીડિયા મિત્રોએ કર્યું છે એમનો પણ હું બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું સાથીઓ આ ચૂંટણી છે એ એક માઇલસ્ટોન ચૂંટણી છે આ ચૂંટણીની અંદર ભાજપે પોતાની તમામ તાકાત લગાવી દીધી પણ આજે આખા ગુજરાત સમક્ષ એક નવું ઉદાહરણ આવ્યું છે કે સત્તાની તાકાત મોટી તાકાત નથી

મારા મનનો સંકલ્પ કીધો છે એના ઉપર હું આવતી કાલથી જ કામે લાગવાનો છું આ પંથકની મુખ્ય સમસ્યા ઇકોઝોન બાબતે ગોપાલ ઇટાલિયા એક ઇંચ પાછું પગલું નહીં ભરે જ્યાં લડવું પડે જેમ લડવું પડે જેવી રીતે લડવું પડે એવી રીતે ચાહે ઇકોઝોન નો પ્રશ્ન હોય ચાહે સહકારી મંડળીમાં થયેલી ગોબા જાળીનો પ્રશ્ન હોય ચાહે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો ભ્રષ્ટાચાર હોય ચાહે આ જુનાગઢ આખા જિલ્લામાં કિરીટ પટેલે મોટા કરેલા ગુંડાઓનો પ્રશ્ન હોય એ તમામ પ્રશ્ન બાબતે ગોપાલ ઇટાલિયા જુનાગઢ જિલ્લાનો વિસાવદરનો હાથી બનીને દીકરો બનીને લડાઈ લડશે પૂરી હું પણ ફરીથી મારી વાત મૂકું છું મિત્રો મારે એક છેલ્લી વિનંતી ગુજરાત ભરના સરકારી કર્મચારીઓ અને સમાજનું નું ઈચ્છતા એક્ટિવિસ્ટ માનસિકતાના સમાજના કર્મશીલ વ્યક્તિઓને વિનંતી કરવી છે કે જાગો આત્મા જગાડો પોતાની જાતને જગાડો ગુલામી વગાડો ગુજરાત કર્મચારીઓ કે જે જે સરકારી કર્મચારી સારું કામ કરવા માંગે છે સંવિધાનનું કામ કરવા માંગે છે ભારત દેશ માટે કામ કરવા માંગે છે અરે જો ભાઈ पल भाई गोल भाई सौ हिकु বিড বিিয়া বলল আছে বা আ বিডিয়া বলল আছে আনা तो अब आता बात है माय फ्रेंड जो है 5 7 करनी करनी लगी हमारा पति क्यों नहीं तो आवे भाई भोपाल बैंक के माता बोला है सवाल सवाल भोपाल बैंक के ये पाछा आवे हेलो आ डीबी वाला के के वादा किया एमएम कमांड

હરેશભાઈ ક્યાં ગયા હરેશભાઈ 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 હવે તમારો પ્રશ્ન જ લઈ લઈએ તમારો કઈ પ્રશ્ન એક તો ભાજપે આ આખી ચૂંટણી દરમિયાન જનતાના જીવન સાથે જોડાયેલો કોઈ પણ મુદ્દો ચર્ચામાં લીધો નહી માત્ર હવા હવાય મુદ્દાઓ વાહિયાત અને બિનજરૂરી ચર્ચાઓ દાળી ગલોચ કીચડ ફેંકવાની પ્રવૃત્તિ આખી ચૂંટણીમાં કરી એનો જવાબ વિસાવદર વેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની પાવરફુલ જનતાએ આપી દીધો છે મારે કશું કહેવાનું રહેતું નથી અમારી વાત આખી ચૂંટણી દરમિયાન અમે અમારા મુદ્દા સિવાય કોઈ એલ ફેલ વાત કરી નથી અમારો મુદ્દો જનતાના જીવન સાથે જોડાયેલી બાબતો ઉપર અમે સતત અમારી વાત રાખી અમે ઇકોઝોનનો પ્રશ્ન સૌની યોજનાના પાણી નો પ્રશ્ન રોડ રસ્તાનો પ્રશ્ન ટેકાના ભાવની ખરીદી કેન્દ્રમાં થયેલા ભ્રષ્ટાચાર નો પ્રશ્ન સહકારી મંડળીમાં થયેલા ભ્રષ્ટાચાર નો પ્રશ્ન સોવારિયા પ્લોટ બીપીએલ નું કાર્ડ આ પંથકની સરકારી શાળા અને દવાખાનાની અંદર સુવિધાઓની બાબત આ પંથકની અંદર ગુંડાઓ જે છે મોટા પાયે કિરીટ પટેલે જે ગુંડાઓ બનાવ્યા છે ગુંડા નાબૂદી અભિયાન વિસાવદર અને ભેસાવદર લાઇબ્રેરી બને એ તમામ પ્રકારની બાબતો ઉપર અમે આ આખી ચૂંટણીનો પ્રચાર કર્યો જનતાએ પોતાના મુદ્દા ઉપર મત આપ્યો છે જનતાનો ચુકાદો આવી ચૂક્યો છે જનતાના ચુકાદાને વિનમ્ર ભાવે હું સ્વીકારું છું ઇકો ઝોન જે છે એ ખેડૂતોને બરબાદ કરવા માટે અને ભાજપના મળતિયાઓને આબાદ કરવા માટે લાવવામાં આવેલ એક કાળો કાયદો છે અમારા આમ આદમી પાર્ટીના માનની પ્રવીણભાઈ રામ બે હજાર ને પંદર થી આ ઇકો જોન મુદ્દે લડાઈ લડતા હતા આજે એમણે લડેલી લડાઈનું પરિણામ મળ્યું છે આવનારા દિવસોમાં પ્રવીણભાઈ રામની આગેવાનીમાં ધારાસભ્ય તરીકે હું સાથે રહી અને આ પંથકની જનતાને પંથક ની જનતા ને સાથે રાખી સંજોગો જનતા ને અન્યાય ન થાય એટલા માટે જ જનતાએ એડવોકેટ ગોપાલ ઇટાલિયા ને ચૂંટણી જીતા જશે જનતાએ પોતે જ પોતાનો નિર્ણય લીધો છે કે આ વકીલ જો આવશે તો વકીલ નું તો કામ જ ન્યાય અપાવવાનું છે ન્યાય હટાવવાનું છે તો ન્યાય થાય એના માટે જ મને આ તક આપી છે જયેશભાઈ એવું કહ્યું વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ જાના